Upleta શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનોને સાથે રાખી શાંતિ સમિતિની બેઠક બોલાવી. ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવી હતી. તેમાં રમઝાન મહિનો અને હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને ઉપલેટા પોલીસ સ્ટેશન પીઆઈ પટેલ સાહેબ દ્વારા હિન્દુના આવતા તહેવારો માટે એક શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ તેમજ ઉપલેટા શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના તમામ આગેવાનો, મહાનુભાવો હાજર રહ્યા હતા અને હિન્દુ મુસ્લિમ ભાઈચારાને લઈ આવનાર તમામ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બનવા માટે તેમજ હિન્દુ મુસ્લિમ બંને સમાજ હળીમળી તહેવારોની ઉજવણી કરે માટે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના તમામ આગેવાનો હાજર રહી પૂરેપૂરી તકેદારી રાખવા ખાતરી આપી હતી. Bureau report, Arshibhai Ahir, Upleta.